પ્રણામ, કેમ છો બધા? અંધારામાં રોશની જેવો સંઘર્ષનો સથવાર, અવિરત મહેનત જ સજાવશે સપનાનો દુનિયાર. ચલો એક વાર્તા દ્વારા સમજીએ આને. બે મિત્રોની વાર્તા, એક પ્રોફેસર અને એક બિઝનેસમેન. જિંદગીના છેલ્લા પડાવમાં સાથે રહેવાનું બંને નક્કી કર્યું અને કર્યું પણ ખરું. પોતાના જ ગામમાં આવીને વસ્યા અને સાથે એકબીજાની આજુબાજુમાં જ ઘર લઈને વસવાટ કર્યો. બંનેને બગીચાનો ખૂબ જ શોખ હતો. સરખા છોડવા લઈ પોતાના ઘરની બહાર, બંગલાની બહાર એમણે બગીચો રોપ્યો. સરસ મજાનો બગીચો. બંને જણા રોજ પાણી પીવડાવે, રોજ ખાતર આપે. એમાં પ્રોફેસરને થોડાક ભૂલકણા, એટલે કોઈ કોઈ વખત પાણી આપવાનું ભૂલી જાય, કોઈ વખત ખાતર આપવાનું ભૂલી જાય. પણ બિઝનેસમેન એ બહુ આમ પાબંદ હતા. સવાર સાંજ બે ટાઈમ પાણી પીવડાવવું, ઉપર વધારે પડતો તડકો ન લાગે એટલે ઉપર છાપરું બનાવી દીધું, ખાતર પણ એમને સમય સમય પર આપતા હતા અને ખૂબ સરસ બંને જણા પોતાના બગીચાનો ઉછેર કરતા હતા. એક રાતે અચાનક જ વાવાઝોડું આવ્યું અને એટલું ખરાબ વાવાઝોડું કે ગામમાં ઘણું બધું નુકસાન કરી ગયું અને એમાં આ બંને મિત્રોના બગીચા પણ બાકાત ન રહ્યા. પ્રોફેસરના બગીચાને પણ નુકસાન થયું, પણ થોડું ઘણું નુકસાન થયું અને એના જે છોડવા હતા તે અડીખમ ઊભા રહ્યા હતા. નુકસાન વેઠવા છતાં પણ એ છોડવા અડીખમ ઊભા રહ્યા હતા. જ્યારે બીજી બાજુ પ્રોફેસરના એ જ જે છોડવા હતા, પ્રોફેસરનો બગીચો હતો, એ આખો તહેસ નહેસ થઈ ચૂક્યો હતો. બધા છોડવા વેર વિખેર થઈ ચૂક્યા હતા. પ્રોફેસરને પૂછ્યું બિઝનેસમેને, કારણ કે એને ઘણું દુઃખ થયું હતું, એટલે બિઝનેસમેને પૂછ્યું કે આપણે બંને જણાએ સરખી માવજત કરી, આપણે બંને જણાએ સરખા છોડવા રોપેલા હતા, તો તારો બગીચો કેમ અડીખમ ઊભો છે અને મારા બગીચામાં આટલું તહેસ નહેસ નુકસાન કેવી રીતે થઈ ગયું? પ્રોફેસરે સમજાવતા કીધું, હું જાણી જોઈને કોઈક વખત પાણી આપવાનું ભૂલી જતો હતો, જેથી છોડવાના મૂળિયા નીચે સુધી જાય અને જમીનમાંથી પાણી ખેંચે. કોઈક વખત ખાતર નાખવાનું ભૂલી જતો હતો કે જેથી કરીને જમીનમાંથી પોષક તત્વો ખેંચતા શીખે. મેં છાપરું નહોતું કરાવ્યું જેથી તડકાને સહન કરતા શીખે, વાતાવરણનો માર સહન કરતા શીખે. અને એટલે જ આ છોડવા પોતાની જડ સાથે મજબૂતાઈથી ઊભા રહી શક્યા. આપણા બાળકો એ પણ આપણા બગીચાના નાના નાના છોડવા જ છે. તમને નથી લાગતું કે આપણે પણ એમને સંઘર્ષ કરવા દેવો જોઈએ?
શું લાગે છે તમને? વધારે પડતું પેમ્પરિંગ, વધારે પડતો પ્રેમ અથવા વધારે પડતું કન્સર્ન અને કેર ક્યાંક આપણે આપણા બાળકોને નુકસાન તો નથી કરી રહ્યા? સવાલ પોતાની જાતને પૂછવાનો છે, કારણ કે સંઘર્ષ એ આપણા બાળકોને ભવિષ્ય માટે તૈયાર કરે છે. નાની નાની વાતે કરેલો સંઘર્ષ, નાની નાની વાતે કરેલી એમની એમની જાતે કરેલું એમનું કામ એમને એમની જડથી મજબૂત કરે છે, જમીનથી મજબૂત કરે છે. વાત સારી અને સાચી લાગી હોય તો બાળકોને સંઘર્ષ કરવામાં મદદ કરીશું, રોકીશું નહીં. મેં તો નક્કી કર્યું છે. તમારો શું વિચાર છે?